હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? rypy e learning hubમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રીવિયસ સેશનમાં આપણે લોકોએ લીધું ઇથિલિન ગ્લાયકોલની બનાવટ. નાવ ધીસ સેશનમાં આપણે લઈએ છીએ ઇથિલિન ગ્લાયકોલની પ્રોપર્ટીઝ, ગુણધર્મો કેવા હોય છે. ચલો, તો મેં આવી રીતે એક કહેવાય ને કે પિક્ચર બનાવી દીધેલ છે. પિક્ચર જનરલી આપણે જોઈએ તો ઝડપથી યાદ રહે, શાબ્દિક સ્વરૂપ કરતા પિક્ચર વધારે યાદ રહે, હે ને? યાદ કરો, કોઈનું ચિત્ર તમે જોયું હોય ને તો એ પહેલા વિઝ્યુલાઇઝ થાય, શબ્દ વિઝ્યુલાઇઝ ના થાય. શબ્દ વિઝ્યુલાઇઝ ના થાય, ચિત્ર પહેલા વિઝ્યુલાઇઝ થાય. તો કેમેસ્ટ્રીને યાર ચિત્રાત્મક સ્વરૂપે રજૂ કરો, ઝડપથી યાદ રહેશે. ઓકે, ચલો, રાસાયણિક ગુણધર્મો. ઇથિલિન ગ્લાયકોલના રાસાયણિક ગુણધર્મો simple is the best. Ethylene glycol છે એ પ્રોટિક પદાર્થ છે, એમાંથી H+ દૂર થઈ શકે છે. તો એની આલ્કલી ધાતુ સોડિયમ સાથે 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરો તો અહીંયાથી H નીકળી જાય, એની જગ્યાએ Na લાગે, એટલે કે ઇથિલિન ગ્લાયકોલ સોડિયમ સાથેની પ્રક્રિયાથી ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત કરે. ફર્ધર અહીંયાથી બીજો હતો OH છે, બીજી વખત Na સાથે ગરમ કરો તો બંને સ્થાને શું લાગી જાય? Na. આને કહેવાય ડાય આલ્કોક્સાઇડ અથવા તો sodium glycolate, sodium glycolate, sodium glycolate. Okay, ચાલો નેક્સ્ટ, PCl5 સાથે પ્રક્રિયા કરો. દોસ્તો, તમને બધાને ખબર છે PCl5 નું કામ શું? OH હોય એની જગ્યાએ શું દાખલ કરે? Cl. તો OH કાઢીને Cl નાખ્યો. ફર્ધર PCl5 સાથે પ્રક્રિયા કરી, ફર્ધર OH કાઢીને શું નાખશે? Cl. Vicinal ડાયક્લોરાઇડ આપશે. ખબર પડે છે? અહીંયા રિએક્શન તમને બધાને ખબર છે. એક Cl દાખલ થયો, એક H અને એક Cl, HCl દૂર થાય, PCl3 વધ્યો, એની હારે O જોડાઈ જાય, દૂર થાય, POCl3. Same અહીંયા બીજી વખત પ્રક્રિયા કરી, HCl અને POCl3 દૂર થાય. ઓકે, નેક્સ્ટ Br નાખવો છે. મેં કોની હારે પ્રક્રિયા કરી? PBr3 હારે. સિમ્પલ PBr3 શું કામ કરે? OH સમૂહ દૂર કરીને Br સમૂહ દાખલ કરે. OH સમૂહ દૂર કરીને Br સમૂહ દાખલ કરે. ઓકે, તો બહુ સિમ્પલ પ્રક્રિયા છે, આમાં કાંઈ છે જ નહીં. નેક્સ્ટ PI3 સાથે પ્રક્રિયા કરો. એઝ યુઝ્યુઅલ OH કાઢીને I નાખે, OH કાઢીને I નાખે. મેં ડિરેક્ટલી કરી નાખ્યો ઇથિલિન આયોડાઇડ. હવે એક વસ્તુ ખાસ નોટિસ કરજો, ખાસ બે પાસ પાસેના કાર્બન ઉપર આયોડિન હોય તેવો અણુ હાઈલી અનસ્ટેબલ છે, અસ્થાયી છે. એ તરત ને તરત એ અણુમાંથી I2 દૂર કરી નાખે. તો જો ભાઈ, અહીંયા આયોડિન આયોડિન વિસિનલ ડાયોડાઇડ છે, this is unstable. તો અહીંયાથી શું દૂર થઈ જાય? આઈ આઈ દૂર થઈ જાય, I2 remove થઈ જાય, I2 remove થઈ જાય, માઇનસ I2 કરું છું તો શું થાય? અહીંયા પાયબંધ આવી જાય, નિપજ મળે ઇથિલીન, ઇથિલીન, ઇથિલીન. ખાસ યાદ રાખજો ભાઈ, વિસિનલ ડાયઆયોડાઇડ છે એ અસ્થાયી છે, એમાંથી I2 નો અણુ તરત દૂર થઈ જાય. ચાલો, HCl સાથે પ્રક્રિયા કરો 160 ડિગ્રી સેલ્સિયસ તાપમાને. લ્યુકાસ કસોટી જેવી કસોટી થઈ. આ ભાઈ OH કાઢશે, અહીંયાથી H કાઢશે, પાણી દૂર થાય અને Cl દાખલ કરશે, નિપજ મળશે. એક કાર્બન ઉપર OH હોય ને એક ઉપર Cl હોય એને કહેવાય ક્લોરોહાઇડ્રીન. ફર્ધર HCl હારે પ્રક્રિયા કરો, આ OH ઉડાડે, અહીંયા લગાવી દે Cl. તો આ પણ એકદમ સિમ્પલ પ્રક્રિયા છે. નેક્સ્ટ, એસિટિક એસિડ સાથે પ્રક્રિયા કરો. એ ભાઈ, કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરો, એસ્ટરીકરણ પ્રક્રિયા થાય. સિમ્પલ પ્રોસેસ છે ભાઈ. અહીંયાથી OH જશે ને અહીંયાથી H જશે, એટલે OR જોડાશે COCH3, OR CO CH3, that's all. Further acetic acid હારે પ્રક્રિયા કરો. ફર્ધર અહીંયાથી OH જાય, અહીંયાથી H જાય, મળે ગ્લાયકોલ ડાયએસિટેટ. ગ્લાયકોલ ડાયએસિટેટ તમે લખી શકો ઇથિલિન ગ્લાયકોલ ડાયએસિટેટ છે ને. એકદમ સિમ્પલ, ખાલી કોન્સેપ્ટ તૈયાર કરો, બાકી બધું અડ્ડે અડ્ડે જાહે. ચાલો, નેક્સ્ટ, ઇથિલિન ગ્લાયકોલની પ્રક્રિયા સાંદ્ર HNO3 સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ હારે કરો. દોસ્તો, સાંદ્ર HNO3 સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ શું કરે? નાઇટ્રેશન. અને નાઇટ્રેશનમાં કોણ દાખલ થાય? NO2+. તો સિમ્પલ, અહીંયાથી H plus કાઢો, NO2+ દાખલ કરો. H plus કાઢો, NO2+ દાખલ કરો, એટલે બન્યો ઇથિલિન ડાયનાઇટ્રેટ. એકચ્યુઅલી આ NO2 ને અહીંયા ઓક્સિજન છે, એટલે આ NO3 થઈ ગયો, એને કહેવાય નાઇટ્રેટ. NO3 થઈ ગયો, એને કહેવાય nitrate. So this is ethylene dinitrate, ethylene dinitrate. Focus it. Simple reaction છે. સાંદ્ર HNO3 સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ નાઇટ્રેશન કરે. નાઇટ્રેશનમાં કયો સમૂહ દાખલ થાય? NO2+. H plus કાઢો, NO2+ નાખો, H plus કાઢો, NO2+ નાખો, એટલે અહીંયા બંને જગ્યાએ O NO2, O NO2 થઈ જાય. સમજ में અલ્લાહ અલ્લાહ રે અલ્લાહ યા નહીં અલ્લાહ વલ્લા વલ્લા અલ્લાહ. ચલો, simply this is ethylene glycol. Heat આપો, હીટ આપો, ગરમી આપો, ગરમી આપો. બાજુ બાજુના બે કાર્બન ઉપર OH છે ભાઈ, ગરમી આપશો તો અહીંયાથી શું દૂર થાય? H2O. નિર્જલીકરણ થશે ને ભાઈ, H2O દૂર થાય. H અને અહીંયાથી OH કાઢ્યો તો આ CH2 આની હારે જોડાઈ જાય. સિમ્પલ, તમને મળે ethylene oxide, ethylene oxide. Okay, actually આ બંને આમ બંધ હોય, આમ ઓક્સિજન હારે જોડાયેલા છે. ઓકે, ચલો નેક્સ્ટ, જલદ HNO3, જલદ H2SO4, જલદ HNO3, જલદ H2SO4 સાથે પ્રક્રિયા કરો ઊંચા તાપમાને ભાઈ. તો સાહેબ, આ બંનેમાં ફરક શું થાય ને? પ્રશ્ન થાય ને? અહીંયા શું છે? જલદ HNO3, જલદ H2SO4. અહીંયા શું છે? જલદ HNO3, જલદ H2SO4. But અહીંયા હાઈ ટેમ્પરેચરે પ્રક્રિયા કરો, ઊંચા તાપમાને પ્રક્રિયા કરો, તો આખાનું શું થઈ જાય? ઓક્સિડેશન. આખાનું શું થઈ જાય? ઓક્સિડેશન. આખાનું ઓક્સિડેશન થઈ જાય COOH, આખાનું ઓક્સિડેશન થઈ જાય COOH. તો તમને લોકોને નિપજ મળે ઓક્ઝાલિક એસિડ. કઈ નિપજ મળે? Oxalic acid. કઈ નિપજ મળે? Oxalic acid. એની પ્રોબ્લેમ, અહીંયા સાંદ્ર હોય અને પરિસ્થિતિ પણ વિષમ હોય, ઊંચું તાપમાન હોય. અહીંયા એપ્રોક્સિમેટલી પહેલા નાઇટ્રેશન કરવા માટે આપણે જનરલી મંદ મંદ વાપરશું. મંદ HNO3, મંદ સલ્ફ્યુરિક એસિડ, મંદ HNO3, મંદ સલ્ફ્યુરિક એસિડ. ઓકે, મંદ HNO3, મંદ સલ્ફ્યુરિક એસિડ હોય તો આપણે બનાવશું નાઇટ્રેટ. સાંદ્ર જલદ HNO3, જલદ H2SO4 હોય તો સીધું આપણે ઓક્સિડેશન કરશું, because concentrated nitric acid is also one type of oxidizing agent. It's a oxidizing agent. Okay, તો આને આપણે ડિફરન્શિએટ કરી નાખશું. ઓકે, ચાલો નેક્સ્ટ. ઇથિલિન ગ્લાયકોલ KMnO4 ની હાજરીમાં તમે ઓક્સિડેશન કરો, એસિડિક KMnO4 ની હાજરીમાં. તો દોસ્તો, એસિડિક KMnO4 છે એ સીધો ત્યાંથી તોડી બનાવી નાખશે હું ઓક્સિડેશન કરીને કરી નાખે ફોર્મિક એસિડ, HCOOH HCOOH બે મોલ આપે. તો આ પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે. પર આયોડિક એસિડ વાળી પ્રક્રિયા પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પર આયોડિક એસિડ છે એ શું કરશે? તો કે આ દરેક કાર્બન તોડશે. આ તો ધારો કે ઇથિલિન ગ્લાયકોલ છે, ધારો કે આમ હોત CH2OH CHOH CH2OH glycerol હોત, તો પર આયોડિક એસિડ આ બધાને આમ તોડે અને ન્યા હાઇડ્રોક્સિલ સમૂહ દાખલ કરે, OH OH OH. પછી એક જ કાર્બન ઉપર બે OH હોય એ અસ્થાયી હોય, એટલે એમાંથી પાણી નીકળી જાય. એટલે આમાંથી અને આમાંથી, બરાબર, બંને કાર્બન ઉપરથી શું નીકળે? પાણી નીકળી જાય. તો શું બનશે? તો ભાઈ, તો અહીંયા બનશે પહેલા અને છેલ્લા કાર્બન ઉપર બનશે ફોર્માલ્ડિહાઇડ. વચ્ચેના કાર્બન ઉપર ધારો કે અહીંયા બે બાજુથી OH જોડાતા આમ OH, તો આવું થાત આમ CH OH OH અને OH. તો અહીંયાથી એક OH અને H નીકળે તો અહીંયા થઈ જાત HCOOH, formic acid મળે.
Okay, simple. તો પહેલી વાત, તમે ગ્લાયકોલ સંયોજન હોય એની KMnO4, acidic KMnO4 હારે પ્રક્રિયા કરો તો મળશે ફોર્મિક એસિડ. હાલમાં ઇથિલિન ગ્લાયકોલ છે, ઇથિલિન ગ્લાયકોલની પર આયોડિક એસિડ સાથે પ્રક્રિયા કરશો તો મળશે ફોર્માલ્ડિહાઇડ, ઓનલી ફોર્માલ્ડિહાઇડ. બટ તમે ગ્લિસરોલની પર આયોડિક એસિડ હારે પ્રક્રિયા કરો તો 2 મોલ ફોર્માલ્ડિહાઇડ મળશે અને 1 મોલ મળશે ફોર્મિક એસિડ. યાદ રાખજો, ખાસ ખાસ યાદ રાખજો. ઓકે, ચાલો નેક્સ્ટ. સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં પ્રક્રિયા કરો તમે લોકો કોની? ઇથિલિન ગ્લાયકોલની. તો આવા બે અણુ ભેગા થાય અને એમાંથી એક પાણીનો અણુ દૂર થાય, એટલે આવી રીતે તમને લોકોને પહેલા ડાય ઇથિલિન ગ્લાયકોલ મળે. એકચ્યુઅલી આ પ્રક્રિયા આવી છે, CH2 CH2 OH OH CH2 OH CH2 OH. અને તમે સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ગરમ કર્યો એટલે અહીંયાથી H2 નીકળી ગયો, એટલે વધ્યું હું OH CH2 CH2 વચ્ચેનો O, એની હારે CH2 CH2 OH. Further ગરમી આપો તમે તો મળે ડાયોક્સેન. પાછો અહીંયાથી H, અહીંયાથી OH દૂર થાય, નિપજ મળે ડાયોક્સેન. શું મળે? Dioxane. Actually dioxane is nothing but આ ટાઈપની નિપજ છે તે, આને કહેવાય ડાયોક્સેન, ડાયોક્સેન. ઓકે, ત્યારબાદ ઇથિલિન ગ્લાયકોલ ZnCl2 સાથે ગરમ કરો, નિર્જલીકરણ થાય. અહીંયાથી OH, અહીંયાથી H દૂર કરો, નિપજ મળે વિનાઇલ આલ્કોહોલ. અને વિનાઇલ આલ્કોહોલમાં તમને કીધું છે એમ ઇનોલ છે, ટોટોમેરિઝમ થાય, it's a enol. આલ્કિનનો in, આલ્કોહોલનો ઓલ, ઇનોલ. તો આ બંને આવશે, H અહીંયા જશે, મળશે આલ્ડીહાઇડ. ઓકે, કમ્પ્લીટલી ખબર પડે છે? તો આમાં સુપર ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે HiO4. યાદ રાખો દોસ્તો, HiO4 is a most important, most powerful power booster concept. તમને આમ આપ્યું હોય, આમ ગ્લિસરોલની કોની સાથે પ્રક્રિયા આપી? HiO4 સાથે. તો દોસ્તો પહેલી વાત અહીંયા તોડવાનું આમ. હવે આને એક જ બંધ તોટ્યો એટલે આની હારે એક OH જોડશો તમે, એટલે આમ થશે CH2OH, અહીંયા OH. બીજા કાર્બન ઉપર ઉપરથી તૂટ્યો બંધ, નીચેથી તૂટ્યો, તો બે બંધ તૂટ્યા ને, એટલે એની હારે બે OH જોડાશે. HiO4 છે એ હાઇડ્રોક્સિલેશન કરે ભાઈ. અને ત્રીજો મળશે પાછો CH2OH OH. ખબર પડે છે? હવે દોસ્તો એક જ કાર્બન ઉપર બે OH છે, એ ખૂબ જ અસ્થાયી અણુ છે, એટલે અહીંયાથી H દૂર કરો, અહીંયાથી OH દૂર કરો, તો વધ્યો CH2O. CH2O એટલે HCHO. અહીંયાથી ધારી લો કે અહીંયાથી તમે કાઢ્યો H, અહીંયાથી કાઢ્યો OH, તો અહીંયા હું જો HCOOH, H COOH, formic acid. અને અહીંયાથી OH કાઢો, અહીંયાથી H કાઢો, મળે CH2 એટલે HCHO. એટલે જો તમે ગ્લિસરોલની HIO4 સાથે પ્રક્રિયા કરો તો તમને મળે 2 મોલ ફોર્માલ્ડિહાઇડ અને 1 મોલ ફોર્મિક એસિડ. ખબર પડે છે? જ્યારે ઇથિલિન ગ્લાયકોલ છે, ઇથિલિન ગ્લાયકોલની તમે કોની સાથે પ્રક્રિયા કરો? HIO4 સાથે પ્રક્રિયા કરો. જો અહીંયાથી તૂટશે તો એક OH આની હારે લાગશે, એક OH આની હારે લાગશે, તો એ આવું જ બનાવશે ને. હવે એમાં બે OH એક જ કાર્બન ઉપર હોય તો અસ્થાયી હોય, તરત શું દૂર કરશે? પાણી. તો ફોર્માલ્ડિહાઇડ મળશે, બેમાંથી ફોર્માલ્ડિહાઇડ મળશે. ઓકે, ચલો નેક્સ્ટ. ઇથિલિન ગ્લાયકોલની પ્રક્રિયા એસિટાલ્ડિહાઇડ સાથે HCl ની હાજરીમાં કરો. એસિટાલ્ડિહાઇડ સાથે HCl ની હાજરીમાં કોની પ્રક્રિયા કરી તમે? HCl ની હાજરીમાં. તો દોસ્તો, તમે લોકો ભણ્યા છો, આલ્ડીહાઇડ અને કીટોનની ડાયહાઇડ્રિક આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરો તો ચક્રીય એસિટાલ ને ચક્રીય કેટાલ મળે. તો આ એસિટાલ્ડિહાઇડની પ્રક્રિયા છે તો ચક્રીય એસિટાલ મળશે. સિમ્પલ. અહીંયાથી O દૂર કરો, અહીંયાથી H H, એટલે આ O એ આ CHR જોડાઈ જશે, આ O પણ આ CHR જોડાઈ જશે અને CHR શું હશે? CH3. તો સિમ્પલ થઈ ગયું, CH2O CH2O વચ્ચે CH CH3. It's a ચક્રીય acetal. Same way ketone સાથે પ્રક્રિયા કરો, અહીંયાથી H H ને અહીંયાથી O દૂર કરો, થાય કે નહીં? સિમ્પલ. આ O CR જોડાય, આ O CR જોડાય અને CR બે CH3 છે, થઈ ગયો ચક્રીય કેટાલ. ચક્રીય કેટાલ એકચ્યુઅલી અહીંયા બનશે ચક્રીય કેટાલ. ઇથિલિન ગ્લાયકોલની ટરથેલિક એસિડ હારે પ્રક્રિયા કરો, પોલિમરાઇઝેશન પ્રક્રિયા થાય દોસ્તો. ઇથિલિન ગ્લાયકોલની ટરથેલિક એસિડ હારે પ્રક્રિયા કરો તો ટેરેલિન અથવા ડેક્રોન નામનો તમને પોલિમર મળે. અહીંયા થાય સંઘનન પોલિમરાઇઝેશન, સંઘનન પોલિમરાઇઝેશન, it's a સંઘનન પોલિમરાઇઝેશન. ઓકે, અહીંયાથી દોસ્તો OH, અહીંયાથી OH, અહીંયાથી H, અહીંયાથી H. તો ધારી લો અહીંયાથી H ગયો તો હવે જો હું O CH2 CH2O O CH2 CH2O, પછી અહીંયાથી OH ગયો તો હવે જો હું CO benzene CO, number of N કરજો, એને કહેવાય ટેરેલિન અથવા ડેક્રોન, ટેરેલિન અથવા ડેક્રોન. ઓકે, ટેરેલિન અથવા Dacron. Any problem? It's a polyester. C double O સમૂહ આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, એટલે એને કહેવાય પોલિએસ્ટર. ઓકે, નેક્સ્ટ, ઇથિલિન ગ્લાયકોલની થેલિક એસિડ હારે પ્રક્રિયા કરો. દોસ્તો, ઇથિલિન ગ્લાયકોલની થેલિક એસિડ હારે સંઘનન પોલિમરાઇઝેશન કરો. સંઘનન પોલિમરાઇઝેશન, સંઘનન બહુલીકરણ. સેમ કોન્સેપ્ટ, અહીંયાથી OH જાય, અહીંયાથી H જાય, અહીંયાથી H જાય, અહીંયાથી OH જાય. તો અહીંયા O CH2 CH2 O, એની હારે જોડાય CO, O CH2 CH2 O, એની હારે જોડાય CO, પછી બેન્ઝીન, પછી પાછો CO. Actually અહીંયા બંધ નહીં આવે આ. Okay, number of N. આને કહેવાય દોસ્તો ગ્લિપ્ટાલ. જી મેઇનમાં એક વખત પૂછાઈ ગયો છે. ગ્લિપ્ટાલ છે એ લેકર ઉદ્યોગમાં વપરાતો પોલિમર છે ભાઈ. લેકર ઉદ્યોગમાં વપરાતો પોલિમર છે Glyptal. Glyptal is used for the lacquer industry. Okay, next, આ કોન્સેપ્ટ હમણાં જ આવી ગયો. This is ketone. Ketone is reacted with the dihydric alcohol in presence of acid catalyst. તો મને ચક્રીય કેટાલ, અહીંયાથી H, અહીંયાથી H ને અહીંયાથી O દૂર કરો. O CH2 CH2 O, આ કાર્બન હારે જોડી દો એટલે આવું થાય. This is ચક્રીય કેટાલ. ફર્ધર આનું શું કરો? જળ વિભાજન. ફર્ધર જળ વિભાજન કરો એટલે અહીંયાથી પાછું તૂટે. પાણીનું ઓક્સિજન છે એ કાર્બન હારે જોડો અને આ હાઇડ્રોજન છે એ આની હારે H, આની હારે H જોડો એટલે પાછો ઇથિલિન ગ્લાયકોલ મળે જાય. અને એની તમે લોકો HiO4 સાથે પ્રક્રિયા કરો. હમણાં જ વાત કરી, HiO4 શું કરે? હાઇડ્રોક્સિલેશન, બંધ તોડે, હાઇડ્રોક્સિલેશન કરે. અહીંયા OH નાખો, અહીંયા OH નાખો, એક જ કાર્બન ઉપર બે OH શક્ય નથી. એમાંથી પાણી દૂર થાય ને મળશે ફોર્માલ્ડીહાઇડ. ઓકે, તો આમાં કઈ નવું નથી, એકની એક જ વસ્તુ છે. ખાલી કોન્સેપ્ટને મગજમાં ખૂતાડો તો ઓટોમેટિકલી કોન્ફિડન્સ લેવલ બૂસ્ટ થાય. સવાલ સોલ્વ કરો મેક્સિમમ. ઓકે, ચલો નેક્સ્ટ. હવે તમારી પાસે આવ્યો alpha beta gamma. This is gamma keto cyclohexane carbaldehyde. Gamma keto cyclohexane carbaldehyde. એની તમે કોની હારે પ્રક્રિયા કરી? Ethylene glycol. તો હવે બહુ જ important, yes, this concept is most important. Why it is most important? હવે તમને પ્રશ્ન થશે સાહેબ કે આ ઇથિલિન ગ્લાયકોલ છે, આમાં આલ્ડીહાઇડ છે અને કીટોન નહીં છે, તો કોની હારે મારે ઇથિલિન ગ્લાયકોલની રિએક્શન કરવી? એલા ભાઈ, રિલેટિવ રિએક્ટિવિટી ચેક કરો. Which one is a more reactive, aldehyde or ketone? Obviously aldehyde. The reactivity of aldehyde is more than ketone. તો ઓબ્વિયસલી યાર, ઓબ્વિયસલી આ ઇથિલિન ગ્લાયકોલ છે કોની હારે પ્રક્રિયા કરશે? આલ્ડીહાઇડ હારે. એટલે અહીંયાથી O દૂર થાય, અહીંયાથી H H દૂર થાય. ખબર પડે છે? તો આ C હારે જોડાય O CH2 CH2 પાછો O.
એટલે તમને આ પ્રમાણે નિપજ મળશે. સેમ સેમ કોન્સેપ્ટ. હવે સાહેબ, અહીંયા કીટોન છે, અહીંયા કીટોન છે. લ્યો, હવે કયો, હવે ક્યાં ઇથિલિન ગ્લાયકોલ એટેક કરશે? ભાઈ, સ્ટીયરિક હિન્ડ્રન્સ ચેક કરો ભાઈ. આ મોટો અણુ છે, અહીંયાથી એચ એચ ને ઓ કાઢો તો આવડો મોટો અણુ અહીંયા નાખો, થોડોક તકલીફ વાળું છે. અહીંયા કોઈ અવરોધ નડતો નથી, અવરોધ નડતો નથી. સો અહીંયાથી એચ જાય, એચ જાય, અહીંયાથી ઓ જાય, નીકળી જાય, એટલે આ કાર્બન આરે O CH2 CH2 O જોડાઈ જાય. આવી રીતે નિપજ મળે. સમજાય છે? છે ને ઇન્ટરેસ્ટિંગ? આવું જ્યારે આપણને પૂછાય ને ત્યારે પહેલેથી એક્ઝામમાં બીક લાગે, હે સાહેબ, આમાં શું જવાબ આવે? એટલે ભાઈ, કાંઈ નથી, આમાં કાંઈ નથી. તમે જોઈ શકો છો, કાંઈ નથી. Just increasing your practice and solve the maximum number of MCQ, then your power confidence level is boosted. Okay, then ચાલો નેક્સ્ટ, ઇથિલિન ગ્લાયકોલનો ઉપયોગ એ શું થાય? તો પહેલી વાત, ઓટોમોબાઈલમાં રેડિએટરમાં એન્ટી ફ્રીઝિંગ એજન્ટ તરીકે. આલ્કોહોલિક સંયોજનો છે એ જનરલી એન્ટી ફ્રીઝિંગ એજન્ટ તરીકે ઉપયોગી થાય. નેક્સ્ટ, ડેક્રોન, ડાયોક્ઝોન વગેરેની બનાવટમાં. હમણાં બનાવ્યો હતો ને ડેક્રોન એટલે ટેરિલિન, ડાયોક્ઝન નહીં બનાવ્યો હતો. ડાયોક્ઝન સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ આરે ગરમ કરો તો પહેલા તમને એક ડાયઆલ્કોહોલ મળતો હતો અને પછી ફર્ધર ગરમ કરતા હતા તો મળતો હતો ડાયોક્ઝેન. નેક્સ્ટ, દ્રાવક તરીકે ઉપયોગી છે. Ethylene glycol is also used as a preservatives. Preservatives તરીકે તેનો ઉપયોગ થાય છે. એરોપ્લેનમાં શીતક તરીકે તેનો ઉપયોગ થાય છે, તો આ પણ ઉપયોગી છે. અને ઇથિલિન ગ્લાયકોલ છે એ વિસ્ફોટક તરીકે ડાયનાઇટ્રેટ સ્વરૂપે વપરાય છે. ઇથિલિન ડાયનાઇટ્રેટ હતો તે વિસ્ફોટક પદાર્થ છે, તો વિસ્ફોટક તરીકે તેનો ઉપયોગ થાય છે. ઓકે દોસ્તો, કમ્પ્લીટલી ખબર પડે છે? તો ઇથિલિન ગ્લાયકોલની બનાવટ, ગુણધર્મો કેવા હતા એની વાત કરીને લાસ્ટમાં ઉપયોગો, ફરીથી ઉપયોગો: ઓટોમોબાઈલ રેડિએટરમાં એન્ટીફ્રીઝિંગ એજન્ટ, ડેક્રોન અને ડાયોક્સિનની બનાવટમાં, ગ્લિપ્ટાલની બનાવટમાં, દ્રાવક તરીકે, પ્રિઝર્વેટિવ્સ તરીકે, એરોપ્લેનમાં શીતક તરીકે અને વિસ્ફોટક તરીકે. ઓકે, કમ્પ્લીટલી ખબર પડી બધાને? કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો દોસ્તો કોન્ટેક્ટ કરો. આજનો લેક્ચર આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. All the best, all the very very best next NEET exam અને JEE મેઇન માટે તમને બધાને ખૂબ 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 અભિનંદન પાઠવું છું કે તમે લોકો આવી કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ સારા માર્ક લાવશો એવી આશા સાથે હું તમને અત્યારે એડવાન્સમાં અભિનંદન પાઠવું છું અને ઓલ the best. Okay.